Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વરસાદ આવું આવું થઈ રહ્યો છે તો મકાઈની વાનગી અને મકાઈ આપણને ખૂબ જ ભાવે, તો આજે આપણે બનાવશું ટેસ્ટી અને સુપર ઇઝી મકાઈના દહીંવડા. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અડધો કપ મગની દાળ લીધી છે અને તેને બે કલાક સુધી પાણીમાં પલાળી રાખશું અને ત્યારબાદ તેનું બધું પાણી કાઢી લેવાનું છે. જો આવી રીતે આપણે પાણી કાઢી અને પછી તેને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યારબાદ તેની ફાઇન પેસ્ટ કરી અને બેટર બનાવી લેશું. જુઓ, આપણે આવી ફાઇન પેસ્ટ પહેલાં બનાવી લેવાની છે. એકદમ સ્મૂધ અને એકદમ સરસ એવી આપણે પેસ્ટ બનાવી લેશું. મગની દાળ પલળેલી હોવાથી એકદમ ઝડપથી પેસ્ટ બની જશે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યારબાદ મિક્સર જારમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને ધોઈ અને તેને બેટરમાં એડ કરી દેશું. જો આપણને બેટરની આવી કન્સિસ્ટન્સી જોશે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું અને પિંચ જેટલી હિંગ એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, અત્યારે બેટરના ભાગનું મીઠું આપણે એડ કરવાનું છે અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ બરાબર હલાવી અને તેને સાઈડ ઉપર રાખી દેશું. ફ્રેન્ડ્સ, આ દહીંવડા એટલા સુપર ટેસ્ટી અને એટલા સુપર યમી લાગે છે ને કે હું તમને શું કહું. એકવાર તમે આ બનાવીને ખાશો ને તો જે આપણે રનિંગ દહીંવડા ખાતા હોય ને તે ભૂલી જશો. હવે આપણે એક કપ બાફેલી મકાઈ લીધેલી છે. અમેરિકન મકાઈને બાફી અને મેં લીધેલી છે. તેને આપણે ક્રશ કરી અને તેની પેસ્ટ બનાવી લેશું. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, સેજ કોર્સલી એવી પેસ્ટ બનાવવાની છે, સેજ કરકરું વાટવાનું છે. હવે આપણે તેને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે ફ્લેવર્સ ઓફ ગુજરાત શો આવતો હતો ત્યારે મને આ વાનગી માટે પસંદ કરાઈ હતી અને હું આવી હતી. હવે આપણે ત્રણ બટેટા લેશું અને તેને મેશ કરી અને કોર્નની પેસ્ટ સાથે એડ કરી દેશું. મકાઈ અને બટેટા બેયને મિક્સ કરી દેવાના છે અને સરસ મજાનું એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે.
ફ્રેન્ડ્સ, આમાં મકાઈ અને બટેટા હોવાથી તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે જે દહીંવડા ખાતા હોય તે અંદરથી થોડા મોરા લાગતા હોય, પણ આ એકદમ સરસ સુપર ટેસ્ટી બનશે. હવે આપણે તેમાં એક મોટો ચમચો જેટલા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને અત્યારે આપણે જે સ્ટફિંગ બનાવીએ છીએ તેનામાંનું મીઠું એડ કરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં દાળ શાકમાં આપણે નાખીએ છીએ તે જ લીધેલો છે. એકદમ સરસ રીતે આપણા ડો જેવું બની જાય એટલે તેલવાળો હાથ કરી અને આપણે તેના બોલ બના બનાવી લેશું. બોલ સાવ નાના કરવાના નથી, સેજ મીડિયમ સાઇઝના એવા બોલ બનાવવાના છે. જો આપણે આવા બોલ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી બારથી તેર જેટલા દહીંવડા રેડી થાય છે. જો તમે બોલ નાના બનાવો તો પંદર જેટલા દહીંવડા રેડી થશે. છે આપણા બોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે જે મગની દાળનું બેટર બનાવેલું હતું તે લઈ લેશું અને તેમાં પિંચ જેટલા બેકિંગ સોડા એડ કરીશું. તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે અડદની દાળનો યુઝ કરતા નથી તો પણ આ દહીંવડા એકદમ ટેસ્ટી અને એકદમ ફરસા બનશે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે પહેલેથી. તેમાં આપણે મગની દાળમાં બધા બોલને ડીપ કરી અને તેલમાં, ગરમ તેલમાં એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેશું. જો આવી રીતે ચમચીથી મેં વડા બધાય તળી લીધા છે, જેથી આપણા હાથ ખરાબ ન થાય અને એકદમ સરસ રીતે આપણું બેટર થોડું ઢીલું છે એટલે તમે સરસ રીતે ડીપ કરી અને તળી શકશો. આવી રીતે વન બાય વન બધા વડા નાખતા જશું અને આપણે તેને ગોલ્ડન બ્રાઉન કલરના અને બહારથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. આપણા બધા વડા સરસ રીતે તળાઈ જવા લાગ્યા છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો અને મારી ચેનલને વધુમાં વધુ શેર કરજો. જો આપણા વડા ગોલ્ડન તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લેશું. ત્યારબાદ આવી રીતે આપણે બધા વડાને તળી લેશું.
ફ્રેન્ડ્સ, મગની દાળ એકદમ ઝડપથી પલળી જાય છે એટલે વડા પણ ઝડપથી રેડી થાય છે. આ વડાને પાણીમાં કે છાશમાં પલાળવાની જરૂર નથી, કેમ કે અંદર બટેટા હોવાથી તે ઇટસેલ્ફ જ એટલા સોફ્ટ બન્યા છે. હવે આપણે ઠરી જાય એટલે ફ્રીજમાં બે કલાક તેને રાખી દેવાના અને ત્યારબાદ આપણે તેને સર્વ કરીશું. ફ્રીજમાં એમનેમ જ રાખવાના છે. હવે આપણે વડા ઉપર પહેલાં ગળ્યું દહીં રેડીશું. દહીંમાં મેં સહેજ મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરેલ છે. ત્યારબાદ આપણે તેના ઉપર ગળી ચટણી એડ કરીશું. આ ગળી ચટણી મેં ખાલી ખજૂર, મરચું, ધાણા જીરું અને મીઠું નાખી અને ઘરે જ બનાવેલી છે. ગળી ચટણીમાં હું આંબલીનો યુઝ કરતી નથી, એકલા ખજૂરની જ બનાવેલ છે. ત્યારબાદ આપણે ગ્રીન ચટણી એડ કરીશું. આ ગ્રીન ચટણી કોથમીર, મરચાં, આદું અને શિંગદાણાની બનેલી છે. ત્યારબાદ આપણે તેની ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. આનાથી એનો લુક ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અને ત્યારબાદ આપણે તેની ઉપર દાડમના દાણા એડ કરીશું. ફ્રેન્ડ્સ, દાડમના દાણા ન હોય તો દહીંવડા તો અધૂરા જ કહેવાય, એટલે દાડમના દાણા તો જોઈએ જ. તમને જેટલા ભાવે એટલા તમે નાખી શકો છો. ત્યારબાદ આપણે તેની ઉપર કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, લુકમાં એકદમ ટેસ્ટી, ખાવામાં એકદમ યમી અને એકદમ જોરદાર એવા આપણા મકાઈના દહીંવડા રેડી છે. તો આ વરસાદમાં તમે મકાઈની આ હટકે જ એવી નવી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરના બધા ખુશ ખુશ થઈ જશે અને દહીંવડાની એક નવી જ રેસીપી તમને પણ ચાખવા અને જોવા મળશે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એકદમ મજેદાર છે, કેમ કે અંદર મકાઈ અને બટેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, એકદમ યમી, એકદમ ટેસ્ટી અને એકદમ સુપર સોફ્ટ એવા આપણા મકાઈના દહીંવડા રેડી છે. તો તમે પણ આ સિઝનમાં ચોક્કસથી બનાવજો. હવે આપણે તેને કટ કરીને જોઈ લઈએ. જુઓ, એક જ હાથેથી અને ચમચીના એક જ ઓલાથી સરસ બાઈટ આવી જાય એવા આપણા સોફ્ટ દહીંવડા રેડી છે. છે ને એકદમ યમી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.